તો ગાઈસ, રસ્તામાં વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે બે જણ રેનકોટ પહેરી લીધો છે. હવે વાંધો નહીં, ગમે એટલો વરસાદ પડે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. પાછળનું નજારો જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે અમે લોકો ક્યાં છે. તો અમે લોકો આવ્યો છે pavagadh કાલિકા માતાના દર્શન કરવા માટે. અહીંયાનું વાતાવરણ એટલું મસ્ત છે ને કે વાદળો એકદમ અમારી નજીક જ આવી ગયા છે. જોઈ શકો છો તમે, વાદળ એકદમ ધુમ્મસ ધુમ્મસ દેખાય છે, બહુ મસ્ત લાગે છે. તો મિત્રો, અમે લોકો માટી સુધી પહોંચી ગયા છે અને હવે ચાલતા ચડવાનું છે છેક pavagadh ઉપર, અને રિટર્નમાં લિફ્ટમાં બેસીને આવીશું. પહેલી વાર pavagadh ચાલતા ચડીએ છે અમે. હું પાયલ તો ચડી હતી પહેલાં, પણ હું ફર્સ્ટ ટાઈમ ચડું છું. જોઈએ કેવું ફીલ થાય છે છેક ઉપર ચડતા. તો મળીએ આગળ વિડીયોમાં, વિડીયોમાં બન્યા રહેજો. ગાઈસ, થોડુંક જ ચડ્યા ને હાલત ખરાબ થઈ ગઈ છે. હજી તો કેટલું બધું ચડવાનું બાકી છે. વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર. ગાઈસ, આ લિફ્ટ જોઈને તો એમાં બેસવાનું મન થાય છે, પણ ચાલીને જવાનું નક્કી કર્યું હતું એટલે પછી ચાલીને જ જઈએ છે. નેક્સ્ટ ટાઈમ ઉતરતા લિફ્ટમાં બેસી જઈશું. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે pavagadhની સુંદરતા.
મિત્રો, તમે જોઈ શકો છો જે તળાવ દેખાય છે, વડા તળાવ ગામનું તળાવ છે. ઉપર એકદમ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે, ઝરમર ઝરમર. મિત્રો, અડધે અડધે સુધી ચડી ગયા છે, હવે થોડું જ બાકી છે ચડવાનું. ધીરે ધીરે ચડીએ છે. થાક બહુ લાગે છે, પહેલી વાર ચડીએ છે ને એટલે વધારે થાક લાગે છે. એ તો ગાઈસ, જો ઉપર સામાન લઈ જાય છે ઉપરથી નીચે. મિત્રો, તમે જોઈ શકો છો એ ઝરણા. આવા ઝરણાઓ તમને pavagadh ચડતા ચડતા વચ્ચે બહુ જોવા મળશે. ગાઈસ, વરસાદ ફૂલ છે એટલે આપણે આપણી સેફટી પહેલાં રેનકોટ બેનકોટ પહેરી લીધો, હવે જાય છે ધીરે ધીરે ઉપર. જોઈ શકો છો તમે, આખે ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. જો કશું દેખાતું નહીં, બસ નજીક નજીકનું દેખાય છે. ગાઈસ, ચોમાસામાં pavagadh આવવાની મજા જ કંઈ અલગ છે. ઉપરથી વરસાદ અને હિલમાં ધુમ્મસ. ચલો આવો આવો ઉપર, કોની રાહ જુઓ છો? મસ્ત ધુમ્મસ ધુમ્મસ, વાદળ વાદળ વાદળ. થાકી ગઈ ભાઈ? હમ શરબત પીવું છે? ધુમ્મસ એટલું છે જેના કારણે મંદિર દેખાતું જ નહીં.
તો મિત્રો, ધીરે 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 ગેટ સુધી પહોંચી ગયા છે અમે લોકો. હવે ચપ્પલ કાઢીને તમે અહીંથી જોઈ શકો છો, એકદમ નાના નાના ઘર દેખાય છે, જેવા ગૂગલ મેપમાં દેખાય ને એવા નાના નાના ઘર દેખાય છે. એટલું સુંદર વાતાવરણ લાગે છે ને અહીંયાથી, જોરદાર. તો ફાઇનલી અમે મંદિર સુધી પહોંચી ગયા છે, પણ અહીંયા પવન એટલો જોરદાર આવે છે, ખબર નહીં મારો અવાજ તમને સંભળાય છે કે નહીં સંભળાતો. નીચેથી ઉપર આવ્યામાં બહુ થાક લાગ્યો હતો, પણ ઉપર આવીને એકદમ રિલેક્સ લાગે છે, થાક બધો ઉતરી ગયો છે ને એટલું ફિલિંગ મસ્ત આવે છે ને, જોરદાર.
તો હવે માતાજીના દર્શન કરીને અમે નીચે ઉતરવા માટે નીકળી ગયા છે. જો અત્યારે ધુમ્મસ વધી ગયું છે વાદળોનું, ઝરમર ઝરમર વરસાદ બી ચાલુ થઈ ગયો છે. કઈ એટલે કઈ દેખાતું નહીં નીચેનું. મયંક, તું શું અહીંયા કરે છે? હે, કેમ બોલતો નહીં લા? બોલ. મયંક પણ અમારી જોડે હવે નીચે ઉતરે છે. તો આવી ગયો છે અમારો ઉડન ખટોલાનો ગેટ. હવે ઉડન ખટોલામાં બેસીને નીચે ઉતરીશું. તો મિત્રો, ફાઇનલી અમે લિફ્ટમાં બેસીને નીચે ઉતરી ગયા છે. બસ ખાલી બે ત્રણ જ મિનિટ લાગી નીચે ઉતરતા અને ઉપર જતા ખાલી એક કલાક લાગ્યો. લિફ્ટમાં જવાવાળી પબ્લિક તમે જોઈ શકો છો, કેટલી બધી પબ્લિક છે. આટલી લાઈનમાં ઊભા રહેવા આને કરતાં તો ચાલીને ચડી જાય એ વધારે સારું પડે. લિફ્ટ કરતાં ચાલીને જવામાં જ મજા છે. ભલે થોડો થાક લાગે પણ મજા તો ચાલીને જવામાં જ આવે. પાર્કિંગ જોઈ શકો છો તમે, એકદમ ફૂલ આમ ફૂલ પાર્કિંગ થઈ ગયું છે ગાડીઓથી ભરીને. જો મારો મિત્ર મયંક પાર્કિંગ સુધી બી અમારી જોડે પહોંચી ગયો છે. અમારી ગાડીની જોડે અમારાથી પહેલાં ઊભો થઈ ગયો છે. તો મિત્રો, pavagadhનો સફર અહીંયા પૂરો થાય છે. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.